સમાચારોમાં આગળ વાત સુરતની કરીશું, જ્યાં નવી સિવિલ હોસ્પિટલ ફરીથી વિવાદમાં આવી છે. CMO અને રેસિડેન્ટ તબીબો સામસામે આવી ગયા. CMOએ રેસિડેન્ટ તબીબોને આ યોગ્ય જવાબ ન આપ્યાના આક્ષેપ થયા છે. હોસ્પિટલના ટ્રોમા સેન્ટરમાં સર્જરી વિભાગના રેસિડેન્ટ તબીબો હડતાળ પર હતા. ડોક્ટર્સે સિવિલ હોસ્પિટલમાં ઇમરજન્સીમાં આવતા દર્દીઓને રોક્યા. પહેલા સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે આવેલા દર્દીએ તબીબો સાથે બોલાચાલી કરી હતી. દર્દીની ફરિયાદને લઈને તબીબો CMO પાસે ગયા હતા. CMOએ રેસિડેન્ટ તબીબોને યોગ્ય જવાબ ન આપતા વિરોધ નોંધાવ્યો હતો. તો ઇમરજન્સી બહાર જ 108માં આવતા દર્દીઓને હોસ્પિટલમાં રેસિડેન્ટ તબીબોએ ન આવવા દીધા. સંવાદદાતા અમિત આપણી સાથે લાઈવ જોડાયા છે. અમિત, આખી ઘટના છે શું?
હજી ચોક્કસથી સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો ગઈકાલે રાત્રે એક આલ્કોહોલિક પેશન્ટ છે તે નવી સિવિલ હોસ્પિટલના ઇમરજન્સી વિભાગમાં ગયું હતું અને ત્યારબાદ આ પેશન્ટની કોઈ રેસિડેન્ટ તબીબો સાથે બોલાચાલી થતાં તેઓ CMO પાસે ગયા હતા અને CMOએ પણ દર્દી સાથે અયોગ્ય વર્તન ન કરવાનું રેસિડેન્ટ તબીબોને જણાવ્યું હતું અને આ બાબતે રેસિડેન્ટ તબીબો રોષે ભરાયા અને CMOએ અયોગ્ય જવાબ આપ્યો હોવાનું કહીને હડતાલ પર ઉતરી ગયા હતા અને ઇમરજન્સી ટ્રોમા સેન્ટર બહાર જ 108ને પણ રોકવામાં આવી હતી. પરંતુ આ સમગ્ર મામલે આરએમઓએ મધ્યસ્થી કરતા હડતાલ છે તે સમેટાય છે અને આરએમઓ છે આપણી સાથે જોડાયા છે, નવી સિવિલ હોસ્પિટલના આરએમઓ છે કેતન નાયક. સાહેબ, શું ઘટના હતી અને શું આદેશ અપાયા છે હવે?
એક ખૂબ જ આલ્કોહોલિક, વધારે પડતા દારૂ પીધેલો પેશન્ટ જે રોડ સાઈડ એક્સિડન્ટનું હતું, એને કંઈ ખાસ માઇનોર ઇન્જરી હતી, ઇન્જરી ખાસ કંઈ હતી નહીં, એને કંઈ દાખલ કરવા લાયક પેશન્ટ હતું નહીં. એને એ સર્જરી રેસિડેન્ટની એ બાબતે ફરિયાદ હતી કે ખૂબ જ ગાળાગાળી કરે છે. આપણે કહેવામાં આવ્યું કે ભાઈ હવે આલ્કોહોલિક છે તો એ જે કંઈ છે સમજાવવા કોશિશ કરી, પણ એ શક્ય ન બન્યું. પછી એની સારવાર, એ પેશન્ટની પણ સારવાર કરીને પોલીસને આપી દેવામાં આવ્યો. ત્યાર પછી સીએમઓની બાબતે અને બીજી કેટલીક બાબતો જે ઓનગોઈંગ છે તે બાબતે એ લોકોએ સ્ટ્રાઇક પાડી હતી. ટ્રોમા સેન્ટર પૂરતી જ હતી, પરંતુ એમને સમજાવટ, એમને તમામ બાબતની જે કંઈ એમના ઇશ્યુઝ હતા એ ટેકલ કરવામાં આવ્યા અને રાત્રે એ લોકો ડ્યુટી પર ચડી ગયા છે.
સાહેબ, રેસિડેન્ટ તબીબ
અને સદર ઘટના બાબતે એક તપાસ કરવામાં આવશે, જે તપાસમાં જે કંઈ દોષી હશે તેના ઉપર પગલાં લેવામાં આવશે.
વખતો વખત CMO અને રેસિડેન્ટ તબીબો આમને સામને આવતા હોય છે, આ બાબતે કોઈ ચોક્કસ નિરાકરણ આવે?
ક્યારેક કામનું પણ ઓવરલોડ હોય છે, ક્યારેક ગેરસમજ થતી હોય છે, ક્યારેક સર્જરીવાળા કહે કે ભાઈ મેડિસિનનું છે, મેડિસિન સર્જરી, આ પ્રકારનું બનતું હોય છે. CMO interfere કરીને મોટે ભાગે ટેકલ કરતા હોય છે, પણ ક્યારેક આવી ઘટના પણ બનતી હોય છે.
સિક્યોરિટીની પણ માગણી કરવામાં આવી.
સિક્યુરિટીની પણ માંગણી કરવામાં આવી. સિક્યુરિટી ત્યાં 5 હતા જ, પણ દરેક પેશન્ટ સાથે એ રીતે પોસિબલ નથી હોતું. આપણે જે મર્યાદિત સંખ્યામાં સિક્યુરિટી હોય તે મુજબ કામગીરી લેવામાં આવે છે. સારા સિક્યુરિટીની પણ વાત કરી છે અને થોડી ત્યાં ટ્રોમા સેન્ટરમાં સિક્યુરિટી થોડી એક બે વધી શકે તે પ્રકારનું પણ આયોજન કરી રહ્યા છે, આંતરિક વ્યવસ્થા કરી રહ્યા છે.
તપાસમાં કયા કયા મુદ્દા ધ્યાનમાં લેવાશે?
તપાસમાં જે કંઈ બાબતો આવી છે સામે એ તમામ મુદ્દાઓ આવરી લેવામાં આવશે અને તબીબી અધિક્ષક કે જે કોઈ કમિટી નિમે અથવા તો ઉપરી ઓફિસથી જે કંઈ આદેશો મળે તે મુજબ કાર્યવાહી કરવામાં આવશે.
જી, ચોક્કસથી એક કમિટીની રચના કરવામાં આવશે ને ત્યારબાદ આજે સમગ્ર ઘટના હતી તેને લઈને તપાસ કરવામાં આવશે ને જે પણ મુદ્દાઓ સામે આવશે તેને લઈને જવાબદારો સામે કાર્યવાહી છે તે કરવામાં આવશે તેવું નવી સિવિલ હોસ્પિટલના આરએમઓ કેતન નાયક દ્વારા જણાવવામાં આવ્યું છે. જી.
હોય અમિત, તો એમની સાથે પણ વાતચીત કરવાના પ્રયત્ન કરશો. બિલકુલ અમિત, ત્યાં જો તબીબો હોય હાજરમાં તો એમની સાથે પણ વાતચીત કરવાના પ્રયત્ન કરશો.
હજી ચોક્કસથી હાલ તો કોઈ તબીબ અહીંયા હાજર નથી, કારણ કે જે ગઈકાલે જે ઘટના બની હતી તેનું સમાધાન ગઈકાલે જ થઈ ગયું હતું અને આરએમઓ દ્વારા આજે સિવિલ હોસ્પિટલના જે રેસિડેન્ટ તબીબો હતા તેની સાથે ટેલિફોનિક ચર્ચા કરવામાં આવી હતી અને ત્યારબાદ તમામ ડોક્ટરોએ સ્ટ્રાઇક સમેટી હતી અને તેઓ કામ પર છે પરત ગયા હતા. અને હાલ નવી સિવિલ હોસ્પિટલના ઇમરજન્સી વિભાગનું જે કામ છે તે ચાલી રહ્યું છે. તબીબો છે તે પોતાની રીતે વર્ક કરી રહ્યા છે, CMO પણ પોતાની રીતે વર્ક કરી રહ્યા છે, પરંતુ આ સમગ્ર ઘટનામાં જેમની પણ ભૂલ હશે તેમની સામે એક તપાસ કમિટીની રચના થશે અને ત્યારબાદ તપાસ કમિટીના રિપોર્ટના આધારે જે છે તે કાર્યવાહી છે હાથ ધરવામાં આવશે.
બિલકુલ અમિત, એ જાણવા માંગીશું, સીએમઓએ રેસિડેન્ટ તબીબોને યોગ્ય જવાબ નહોતો આપ્યો, શું કહેવામાં આવ્યું હતું અને શું થયું હતું પછી?
હજી ચોક્કસથી આજે સમગ્ર ઘટનાની વાત કરીએ તો આલ્કોહોલિક પેશન્ટ જે આવ્યું હતું તે ડોક્ટર સાથે ઊંચા અવાજે વાત કરતું હતું, તેને જ લઈને રેસિડેન્ટ તબીબોએ પણ આ દર્દી સાથે ઊંચા અવાજે વાત કરી હતી અને તેને જ લઈને ઘર્ષણ સર્જાયું હતું. અને ત્યારબાદ આ રેસિડેન્ટ તબીબો છે તે CMO પાસે ગયા હતા અને સીએમઓએ પણ રેસિડેન્ટ તબીબોને એવું સમજાવ્યું હતું કે દર્દી જો ઊંચા અવાજે વાત કરે તો આપણું વર્તન છે તે સોફ્ટ હોવું જોઈએ અને તેને જ લઈને જે ઘર્ષણના દ્રશ્યો છે તે ન સર્જાય અને દર્દી સાથેનું જે વર્તન છે તે ડોક્ટરોએ સોફ્ટ રીતે કરવું જોઈએ. જો દર્દી ઊંચા અવાજે બોલે તો ડોક્ટરોએ નીચા અવાજે વાત કરવી જોઈએ અને તેને સમજાવટ આપવી જોઈએ. અને આ જ પ્રકારનો જવાબ છે તે CMO દ્વારા આપવામાં આવ્યો હતો, પરંતુ રેસિડેન્ટ તબીબોએ પોતાની સિક્યોરિટીની માગણી કરી હતી, પરંતુ સિવિલ હોસ્પિટલમાં એક ડોક્ટર દીઠ એક સિક્યોરિટી ન થઈ શકે તે પ્રકારની વાત કરી હતી અને તેને જ લઈને રેસિડેન્ટ તબીબો છે રોષે ભરાયા હતા અને ત્યારબાદ તેઓએ સ્ટ્રાઇક કરી હતી, પરંતુ આરએમઓ દ્વારા ટેલિફોનિક વાતચીત કર્યા બાદ આ સ્ટ્રાઇક છે સમેટાઈ છે.
જી અમિત, આભાર આપનો, આપ જોડાઈને તમામ જાણકારી આપી તે માટે.